Vadodara શહેરમાં વિશ્વામિત્રી પ્રોજેક્ટની કામગીરી ફરી એકવાર શરૂ થશે. હાલમાં જ Vadodara શહેરમાં પૂરની વિનાશક પરિસ્થિતિ સર્જાઈ હતી ને ત્યારબાદ ફરીથી વિશ્વામિત્રી પ્રોજેક્ટની કામગીરી શરૂ થવા જઈ રહી છે. આ માટે વિધિવત રીતે જે વિશ્વામિત્રી પ્રોજેક્ટની કામગીરી છે તે કમૂરતા બાદ શરૂ કરવામાં આવશે, પરંતુ વિશ્વામિત્રીના આખા પટમાંથી રેમ્પ બનાવવાની જે કામગીરી છે તેને લઈને તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. ખાસ કરીને વિશ્વામિત્રીના આખા પટમાંથી રેમ્પ બનાવવાની કામગીરી શરૂ થવા જઈ રહી હોય, અહીં મશીનો ઉતારવાનું કામ શરૂ કરી દેવામાં આવ્યું છે. આ માટે Vadodara મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાનો દાવો છે કે સો દિવસનો માસ્ટર પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે.
વિશ્વામિત્રી નદીમાં જે પૂર નિવારણાત્મક કમિટી માનનીય પૂર્વ સચિવ ભારત સરકાર શ્રી નવલાવાલા સરના અધ્યક્ષસ્થાને જે થઈ હતી, એના ભલામણના ભાગરૂપે એક ભલામણ એ પણ હતી કે વિશ્વામિત્રી નદીમાં એને ડીસિલ્ટ કરી એનો કાંપ કાઢીએ તો એની વહન વહન ક્ષમતા જે છે એમાં વધારો થાય. એ એની માટે થઈને અમારું એક ટેન્ડર છે, એ ટેન્ડરિંગમાં છે અત્યારે. સાથોસાથ જ્યારે પણ આપણે એને ડીસિલ્ટ કરશું તો એમાં જ્યારે બી એને ડીસિલ્ટ કરવાનો પ્રસંગ આવશે એટલે એમાં ક્યાંક મશીનરી ઉતારવાનું આવે તો એના ભાગરૂપે એના જે લેન્ડિંગ પોઈન્ટ બનાવવાના થાય, એ જે કાંપ કાઢી અથવા રબલ્સ કે માટી કે જે પણ કાંપ એમાંથી નીકળે એ કાઢીને એને ડિસ્પોઝ કરવાનો થાય. એટલે બે વસ્તુ, એક તો એને એપ્રોચીસ આપવાના અને એને ડિસિલ્ટ કરીને એને ત્યાંથી ડિસ્પોઝ કરવાનું. એ બે વસ્તુ કરવા માટે થઈને આગામી તૈયારીના ભાગરૂપે, એની પૂર્વ તૈયારીના ભાગરૂપે અમે અત્યારે ત્યાં વિશ્વામિત્રી નદીમાં કોઈ પણ કૃત્ય અમે કરી રહ્યા નથી. એની બહાર ખાલી લેન્ડિંગ પોઈન્ટ બનાવી રહ્યા છીએ અને અમે આઈડેન્ટિફાઈ કરી રહ્યા છીએ જગ્યા કે જ્યારે કાંપ નીકળશે એ ક્યાં જશે. તો આ કરવાથી જ્યારે પણ વાઇલ્ડ લાઈફનું ક્લિયરન્સ આવશે અને આપણે કામ કરશું ત્યારે આ બધા કામ જો અગાઉથી થયેલા હશે તો કામને વધારે ગતિ મળશે. એના ભાગરૂપે થઈને પૂર્વ તૈયારીના આયોજનના ભાગરૂપે થઈને લેન્ડિંગ પોઈન્ટ આઈડેન્ટિફિકેશન, એની કામગીરી અને જોડે જોડે એના ડિસ્પોઝલની કામગીરીની પૂર્વ તૈયારીઓ થઈ રહી છે.
સર, ઘણી મિટિંગો થઈ છે. હવે આગળ આગામી આના પછી શું પ્રોસેસ થશે? વિશ્વામિત્રીમાં શું બનવા જઈ રહ્યું છે? એટલે ઊંડું કરવામાં આવશે કે શું છે સર?
અમે એમાં વહન ક્ષમતા વધારવા માટે એમાંથી જે કાંપ કાઢવાની કામગીરી છે, મેં પુનઃ કહું છું, એના પૂર્વ તૈયારીના ભાગરૂપે અત્યારે અમે કામગીરી કરી રહ્યા છીએ.